જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું સુભાષિત જ્ઞાનબોધનો ભાગ પહેલો. પ્રાચીન કાળના આપણા ઋષિમુનિઓ તથા મહાત્માઓએ તેમના જ્ઞાન અને અનુભવો દ્વારા અનેક ગ્રંથોની રચના કરી. સમસ્ત માનવજાતના કલ્યાણ માટે ઋષિઓના ચિંતનની અનુભવ વાણી એટલે સુભાષિત જ્ઞાનબોધ. આ બોધપાઠ જો આપણા જીવનમાં ઉતારીએ તો આપણે આનંદિત જીવન જીવી શકીએ છીએ. આ સુભાષિત જ્ઞાનબોધ આપણને વિશ્વની તમામ જીવન સૃષ્ટિનું જીવન સારી રીતે જીવી શકાય તે માટેનું માર્ગદર્શન આપે છે. આ સુભાષિત બોધ એ સામાન્ય બોધ નથી, પરંતુ જ્ઞાનબોધ છે. તેમાં જીવન જીવવામાં કોઈ કષ્ટ બાધા ન આવે, આપણને કોઈનાથી આપણે છેતરાઈએ નહીં, જીવન જીવવું આપણને આનંદમય લાગે એવો નીતિબોધ આમાં આપેલો છે. આથી દરેકે ઋષિમુનિઓની, મહાત્માઓની આ અનુભવ વાણી જરૂર સાંભળવી જોઈએ. તો આ વિડીયોમાં આપણે સાંભળશું સુભાષિત જ્ઞાનબોધ. જો આપને આ જ્ઞાનબોધ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો શરૂ કરીએ સુભાષિત જ્ઞાનબોધ. વક્ર સૂંઢવાળા, મોટા દેહવાળા, કરોડો સૂર્ય જેવા તેજસ્વી હે ગણેશજી, મારા શુભ કાર્યો સદા નિર્વિઘ્ને પૂર્ણ કરો. કાશ્મીર નગરમાં નિવાસ કરનારા શારદા દેવીને હું નમસ્કાર કરું છું. હું સદા તમારી પ્રાર્થના કરું છું, તમે મને વિદ્યા જ્ઞાન આપો. ગુરુ સાક્ષાત બ્રહ્મા છે, ગુરુ સાક્ષાત વિષ્ણુ છે, ગુરુ સાક્ષાત મહેશ્વર છે, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ છે. એવા પરમ ઐશ્વર્યવાળા ગુરુને હું નમસ્કાર કરું છું. કપૂર જેવા ગોર વર્ણવાળા, દયાના ભંડાર, સંસારના સારા રૂપ, સર્પજીનો હાર છે એવા શિવજી પાર્વતી સહિત મારા હૃદય કમળમાં હંમેશા નિવાસ કરે છે, તેમને હું નમસ્કાર કરું છું. દેહથી, વાણીથી, મનથી, ઇન્દ્રિયોથી, બુદ્ધિથી, આત્મ સ્વરૂપથી, સહજ ભાવથી હું જે કંઈ કર્મ કરું છું તે સર્વ કર્મો પરમ સ્વરૂપ પરમાત્મા નારાયણને અર્પણ કરું છું. ઉગતા રમ્ય કિરણોનો પ્રકાશ આપનાર, જેને દેવો અને દાનવો નમસ્કાર કરે છે, એવા સર્વ ભુવનોના સ્વામી સૂર્યદેવની હું પૂજા કરું છું. સર્વ મંગલોના મંગલ સ્વરૂપ શિવાદેવી, જે સર્વ કામનાઓને પૂરી કરે છે, જે ત્રણ નેત્રવાળા છે, જે શરણને યોગ્ય છે, એ નારાયણી સ્વરૂપ ગૌરીને હું નમસ્કાર કરું છું. જેના વસ્ત્રો સમુદ્ર છે, જેના સ્તનો પર્વતો છે, એવી વિષ્ણુ પત્ની પૃથ્વી દેવીને હું નમસ્કાર કરું છું. હું પગથી તમને સ્પર્શ કરું છું, તેથી મને ક્ષમા કરો. તમે જ મારી માતા અને પિતા છો, તમે જ મારા ભાઈ અને મિત્ર છો, તમે જ વિદ્યા અને ધન છો, તમે જ મારું સર્વસ્વ છો તથા તમે જ મારા દેવોના દેવ છો. સાગરને ખડીયો બનાવી, કાળા પહાડને શાહી બનાવી, પૃથ્વીને કાગળ બનાવી સરસ્વતી દેવી સર્વે કાર્યો છોડીને બધો જ સમય આપના ગુણોને લખતી રહે તો પણ હે પરમેશ્વર, આપના બધા ગુણોને તે પાર પામી શકતી નથી. આપની કૃપાથી મૂંગો બોલતો થાય છે, લંગડો પર્વત ઓળંગે છે, એવા પરમાનંદ માધવને હું નમસ્કાર કરું છું. સર્વ સુખી થાવો, સર્વ નિરોગી રહો, સર્વનું કલ્યાણ થાવો, કોઈ પણ દુઃખને પ્રાપ્ત ન કરો. અસત્યો માહેથી હે પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારેથી હે પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી હે નાથ અમૃત સમીપે તું લઈ જા. અજ્ઞાનરૂપી અંધકારથી જે અંધ છે તેને જ્ઞાનરૂપી અંજન આંજીને આંખો ઉઘાડે છે, એવા શ્રી ગુરુદેવને હું નમસ્કાર કરું છું. દસ શિક્ષકો સમાન આચાર્ય છે, સો આચાર્ય સમાન પિતા છે, હજાર પિતાઓ સમાન માતા છે, માતાથી શ્રેષ્ઠ બીજું કોઈ નથી. આ સંસારમાં જીવન અસ્થિર છે, ધન અને યૌવન પણ અસ્થિર છે, પુત્ર અને સ્ત્રી પણ અસ્થિર છે, પરંતુ કેવળ ધર્મ જ સ્થિર છે. નજીવી વસ્તુઓના સમૂહથી પણ કાર્ય સાધી શકાય છે. જેમ ઘાસના સમૂહથી બનાવેલા દોરડા વડે મનમત્ત હાથી બંધાઈ જાય છે. મૂર્ખની વિદ્યા, કંજૂસનું ધન તથા બીકણનું બાહુબળ એ ત્રણેય વ્યર્થ છે. અનમોલ રત્ન પણ સોનાનો આશ્રય માંગે છે, અર્થાત તેને સોનામાં ધારણ કરાય છે. તેમ પંડિત, સ્ત્રી અને લતા આશ્રય વિના શોભતા નથી. વિચાર્યા વગર કાર્યની શરૂઆત ન કરવી તે માનવીનું પહેલું બુદ્ધિનું લક્ષણ છે, પરંતુ શરૂઆત કર્યા પછી જ્યાં સુધી ફળ મળે નહીં ત્યાં સુધી કાર્ય કરતા રહેવું તે માનવીનું બુદ્ધિનું લક્ષણ છે. અતિભોજન દેહમાં રોગ વધારનારું, આયુષ્ય ઓછું કરનારું, સ્વર્ગ નહીં આપનારું, શુભ કર્મને રોકનારું અને લોકો દ્વારા નિંદિત છે, તેથી તેનો ત્યાગ કરવો. અન્નનું પાચન ન થયું હોય ત્યારે પાણી પીવું હિતકારક ઔષધિ સમાન છે. જ્યારે અન્ન પચ્યું હોય ત્યારે પાણી પીવું બળદાયી છે. ભોજનની મધ્યમાં પાણી પીવું એ અમૃત સમાન છે, પરંતુ ભોજનને અંતે પાણી પીવું એ ઝેર સમાન છે. હજારો અશ્વમેઘ યજ્ઞોની તુલના સત્યની સાથે કરવામાં આવે તો હજારો અશ્વમેઘ યજ્ઞો કરતાં સત્ય જ શ્રેષ્ઠ છે. આળસુને વિદ્યા ક્યાંથી પ્રાપ્ત થાય? વિદ્યા વરનારને સારી બુદ્ધિ ક્યાંથી મળે? બુદ્ધિ વગરનારને સાચું જ્ઞાન ક્યાંથી મળે? અજ્ઞાનીને સાચું સુખ ક્યાંથી મળે? ઉપાસના વગેરે કાર્ય માટે સમિધ, દર્ભ, સ્નાનને યોગ્ય જળની પ્રાપ્તિ, શક્તિ મુજબ તપ કરવામાં પ્રવૃત્તિ એ બધાનું કારણ દેહનું આરોગ્ય છે, જે ધર્મનું આચરણ કરવા માટેનું મુખ્ય સાધન છે. આ મારું, આ પારકું એ સંકુચિત હૃદયવાળા માણસો માટે છે, પરંતુ ઉદાર ચરિત્રવાળા મનુષ્ય માટે આખી પૃથ્વી પરિવાર સમાન છે. સોનાના હરણનો જન્મ અશક્ય છે, છતાં રામ હરણની પાછળ લોભાયા હતા. મોટે ભાગે વિપત્તિ આવે છે તે સમયે મનુષ્યોની બુદ્ધિ પણ મલિન બની જાય છે.
વિદ્યાથી અજ્ઞાનનો નાશ થાય છે. સારી ભાવના સંસારરૂપી દુઃખનો નાશ કરે છે. દાન એ દરિદ્રતાનો નાશ કરે છે. સારું ચારિત્ર એ દુર્ગતિનો નાશ કરે છે. ખરેખર આ સંસારમાં સંસારનું ઘર સારરૂપ છે, કારણ કે ભગવાન શંકર હિમાલય પર અને વિષ્ણુ ભગવાન સમુદ્ર પર શયન કરે છે. અજ્ઞાનીને જલ્દી ખુશ કરી શકાય છે, અતિ અજ્ઞાનીને જલ્દી ખુશ કરી શકાય છે, પરંતુ જે થોડા જ્ઞાનથી દાઝેલો છે તેને બ્રહ્મા પણ ખુશ કરી શકે એમ નથી. કોઈની સાથે વધારે પરિચય કરવાથી મનુષ્યની અવગણના થાય છે. સતત કોઈને ઘેર જવાથી અનાદર થાય છે. હે રાજન, આ જગતમાં સદા લક્ષ્મી મળે, સદા દેહ નિરોગી રહે, પ્રિય બોલનારી પત્ની મળે, કહ્યાગરો પુત્ર હોય અને ધન આપનારી વિદ્યા હોય, એ છ પ્રકારના સુખ મનુષ્ય માટે છે. અધ્યયન બ્રહ્મયજ્ઞ છે, તર્પણ પિતૃયજ્ઞ છે, હવન દેવયજ્ઞ છે, બલિ આપવો એ ભૂતયજ્ઞ છે, અતિથિ સત્કાર કરવો એ નરયજ્ઞ છે. સોગંદપૂર્વક બોલનારા દુષ્ટ પુરુષોના શબ્દો પાણી પર લખેલા લખાણ જેવા છે, જ્યારે સહજ રીતે બોલાયેલા સજ્જનોના શબ્દો શિલા પર લખેલા હોય તેવા અમિટ છે. આળસુને વિદ્યા ક્યાંથી, અજ્ઞાનીને ધન ક્યાંથી, ગરીબને મિત્ર ક્યાંથી અને મિત્ર વગરનાને સુખ ક્યાંથી? આકાશમાં પડેલું પાણી છેવટે સાગરમાં જાય છે, તેમ બધા જ દેવોને કરેલા નમસ્કાર કેશવને મળે છે. આચાર્ય એ બ્રહ્મ સ્વરૂપ છે, પિતા પ્રજાપતિ સ્વરૂપ છે, માતા પૃથ્વી સ્વરૂપ છે અને ભાઈ પોતાનું સ્વરૂપ છે. આળસથી વિદ્યાનો નાશ થાય છે. પારકાના હાથમાં રહેલું ધન એ કામમાં આવતું નથી. ખેતરમાં પડેલું થોડું બી નાશ પામે છે, તેમ સેનાપતિ વિનાનું સૈન્ય પણ નાશ પામે છે. આળસ મનુષ્યના દેહમાં રહેલો મહાન શત્રુ છે, જ્યારે ઉદ્યમના જેવો મનુષ્યનો કોઈ બંધુ નથી, જેના વડે મનુષ્ય અધોગતિને પામતો નથી. બેઠેલાનું ભાગ્ય બેસી રહે છે, ઊભા રહેલાનું ભાગ્ય ઊભું રહે છે, સૂતેલાનું ભાગ્ય સૂતું રહે છે અને ચાલનારનું ભાગ્ય ચાલતું રહે છે. કલ્પવૃક્ષોનો બાગ સકલ દુઃખનું વિરામ સ્થાન છે. ત્રણેય લોકને આનંદ આપનારા એવા શ્રીરામ સ્વયં છે. તેઓ આપણા સર્વના પ્રભુ છે. હે પાંડુપુત્ર, આત્મા એ નદી છે, સંયમ પુણ્ય તીર્થ છે, સત્યરૂપી જળ છે, શીલ કિનારો છે, દયા મોજા છે, તેમાં તું સ્નાન કર, કારણ કે પાણી વડે અંતર આત્મા શુદ્ધ થતો નથી. જે કંઈ લેવાનું કે આપવાનું હોય અને કર્તવ્યરૂપ કર્મ હોય તે કરી નાખવું જોઈએ. યોગ્ય સમયે યોગ્ય કર્મ કરવામાં ન આવે તો તે સમય જીવનની મીઠાશ યાને કે સુખ પી જાય છે. ઉદ્યમથી કાર્યો સિદ્ધ થાય છે, મનોરથ એટલે કે ઈચ્છા કરવાથી સિદ્ધ થતા નથી.
સૂતેલા સિંહના મુખમાં હરણો જાતે પ્રવેશ કરતા નથી. ઉદ્યમ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ, પરાક્રમ આ છ ગુણો જેનામાં હોય તેને ભાગ્ય સહાય કરે છે. ઉદાર પુરુષને મન ધન તૃણ સમાન છે. શૂરવીરને મન મૃત્યુ તૃણ સમાન છે. વિરક્ત પુરુષને મન સંસારના ભોગો તૃણ સમાન છે. જ્યારે નિસ્પૃહીને મન આખો સંસાર તૃણ સમાન છે. ઉદયને સમયે સૂર્ય લાલ હોય છે અને અસ્ત સમયે પણ સૂર્ય લાલ હોય છે. એવી જ રીતે સંપત્તિ અને વિપત્તિમાં મહાન પુરુષોની સ્થિતિ સમાન હોય છે. ઉપકાર કરનારા ઉપર જે સજ્જનતા બતાવે છે તેમાં સજ્જનતાનો ગુણ સામાન્ય કહેવાય, પરંતુ અપકાર કરનારા ઉપર સજ્જનતા બતાવે તે સાચો સજ્જન કહેવાય. વ્યાસ નારાયણ પોતાના હાથ ઊંચા કરીને પુકારે છે છતાં કોઈ સાંભળતું નથી એમ તેઓ કહે છે. ધર્મથી અર્થ અને કામની પ્રાપ્તિ થાય છે તો શા માટે તેનું સેવન ન કરવું જોઈએ? નીચ માણસો પ્રત્યે કરેલા ઉપકારથી અપકાર જન્મે છે. જેવી રીતે સાપને પીવડાવેલું દૂધ ઝેરમાં વધારો જ કરે છે. ઉત્સવ સમયે સંકટમાં, દુકાળમાં, શત્રુની સાથે યુદ્ધ કરતા, દરબારમાં અને સ્મશાનમાં જે ઊભો રહે તે બંધુ છે. જે મનુષ્ય પોતાની મેળે પ્રખ્યાત થાય તે ઉત્તમ, પિતા થકી જે પ્રખ્યાત થાય તે મધ્યમ, મામાના પક્ષથી જે પ્રખ્યાતિ મેળવે તે અધમ ગણાય છે. જ્યારે સસરા દ્વારા જે પ્રખ્યાત થાય તે અધમમાં અધમ ગણાય છે. પિતાનો મનોભાવ જાણીને જે આચરણ કરે છે તે ઉત્તમ, જે આજ્ઞા કરવાથી કામ કરે છે તે મધ્યમ, જે શ્રદ્ધા વગર કરે તે અધમ છે. જે પિતાના કહેવા છતાંય કરતો નથી તે પુત્ર નકામો છે. એક જ સુગંધી પુષ્પકથી મહેકતું વૃક્ષ સારા વનને સુવાસિત કરે છે, તેમ એક જ સુપુત્ર સારા કુળને સુવાસિત કરે છે. એક જ ખરાબ વૃક્ષના પોલાણમાં રહેલો અગ્નિ સારા વનને બાળે છે, તેમ એક જ ખરાબ પુત્ર આખા કુળનો નાશ કરે છે. તો મિત્રો, આ હતા સુભાષિત જ્ઞાનબોધ, જે ઋષિમુનિઓના અનુભવ અને ચિંતનની અમૃતવાણી. જ્યારે મન ખિન્ન હોય ત્યારે આ જ્ઞાન અમૃતવાણી વડે મન આનંદ પામે છે. મન જ્યારે અશાંત થઈ જાય કે કોઈ માર્ગ ન સૂઝે ત્યારે આ સુભાષિત જ્ઞાનબોધ સાંભળવાથી માર્ગદર્શન પ્રાપ્ત થાય છે, બોધપાઠ મળે છે. આથી દરેકે આ સુભાષિત જ્ઞાનબોધ જરૂર સાંભળવો, જે તમે અંત સુધી સાંભળ્યો એ માટે ધન્યવાદ. મિત્રો, આપણા ઋષિમુનિઓએ આપેલા તેમના અનુભવની વાણી એટલે સુભાષિત બોધવાણી જો આપને સાંભળવી ગમી હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.